ગઠબંધન મીટિંગ અંતર્ગત ઉપસ્થિત આપણા અ, રૈલા કાકાના નિવાસસ્થાને અ, જિલ્લામાંથી પધારેલ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી રાકેશભાઈ બારિયા સાહેબ, લીમખેડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી પર્વતભાઈ રૂપા સાહેબ, તેમજ અમારા સિનિયર, અમારા વડીલ રૂપા કાકા, તેમજ આતરસુંબાથી પધારેલ મારા મિત્ર, મારા સાથી મિત્રો ધનજીભાઈ, રહીમથી પધારેલા જેઠા કાકા, મનસુખ કાકા, તેમજ સુરદાસભાઈ, અમારા ભુરિયા સાહેબ, આજની આ સભાની અંદર આપનો કિંમતી સમય કાઢી અને લોક જાગૃતિ માટે ઉપસ્થિત થયા છો તો હું આપ સૌનો આભારી છું. અને આવનારા સમયની અંદર જે આ લોક લોકસભાની બે હજાર ચોવીસની જે ચૂંટણી છે એની અંદર આપણા કેન્ડિડેટ ઉમેદવાર તરીકે આપણને ગઠબંધનની અંદર પ્રભાબેન મળ્યા છે, તો એમને આપણે આપણા મત વિસ્તારમાંથી જે બૂથો છે, બૂથોની અંદર થોડા ઘણા માર્જિનથી આપણે અમુક અમુક બૂથોની અંદર હાર ખાધી હતી, એ બૂથોને આ વખત આપણે જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કરી અને આ જસવંતસિંહ ભાભોરને બહુ લીડ આપી અને આપણે વિજય બનાવવા માટે પ્રયત્ન કરીશું એવી આશા સહ હું મારી.